સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો બોમ્બ ફૂટેલો હોય તેમ કુલ કેસ બસોને પાર થવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં ગુરુવારે નવા બસો એક પોઝિટિવ કેસ નોંધાયા છે. તેની સામે સો દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. કોરોનાને માત આપીને હાલ કોરોનાના કુલ પંચાવન હજાર એકસો એકાણું દર્દીઓમાં ત્રેપન હજાર સત્યાસી દર્દી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ચિંતાજનક સ્તરે વધી રહ્યું છે. હાલ સુરતમાં ફરી કોરોના બેકાબુ થઈ રહ્યું છે અને કોરોનાની ત્રીજી લહેર શરૂ થતાં જ આરોગ્ય વિભાગની પણ ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં એકસો એકોતેર અને જિલ્લામાં ત્રીસ મળી કોરોનાના નવા બસો એક કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક પંચાવન હજાર એકસો એકાણું થયો છે અને શહેર જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી ચોરાણું અને જિલ્લામાંથી છ મળી કુલ સો દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા ત્રેપન હજાર સત્યાસી થવા પામી છે. સુરત સિટીમાં કુલ એકતાલીસ હજાર આઠસો અઠ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર ત્રણસો ત્રણ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસી મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં ચાલીસ હજાર બસો એંસી અને સુરત જિલ્લામાં બાર હજાર આઠસો સાત દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.